નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, એટલે આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય તમારા સુધી પહોંચી શકે. ત્યારે આપણે આ વિડીયોમાં વાત કરીશું કે જીરાના એક સમય ભાવ 12,000 કરતાં ઉપર હતા, ત્યારે હાલમાં જીરાના ભાવ 4000 રૂપિયા આસપાસ કઈ રીતે થયા છે, આ મામલે વેપારીઓ શું માની રહ્યા છે?
સીતારામભાઈ પરસોત્તમદાસ પટેલ.
સીતારામભાઈ, શું કહેશો, જ્યારે જીરું એ ટાઈમે 4000 હતું, ફરી એક વખત 12,000 થયું અને ફરી એક વખત 4000 પહોંચ્યું છે. શું કારણ હતું કે ચારના 12,000 થયા અને 12ના ફરી એક વખત 4000 થયા?
2023માં જીરામાં ક્રોપ હતો લગભગ 6-6.5 લાખ હેક્ટરનો, ગુજરાત અને રાજસ્થાન બંને થઈને. પછી ગુજરાતમાં પાક પાણી સારા હતા, પણ માર્ચની 3 તારીખે 2023માં વરસાદ ચાલુ થયો અને એ પાકના ઉત્પાદન કેન્દ્રો પર એટલો બધો વરસાદ પડ્યો કે ક્રોપ સાઇઝ સીધી 50% થઈ ગઈ. એ સાઇઝના હિસાબે બજારોની જબરજસ્ત બજારોમાં ઉછાળ આવ્યો અને જીરાના 3500, 4000, 4500થી મોડી સીધા 12,000, 12,500ના 20 કિલોના ભાવ કરી નાખ્યા હતા.
પછી શું થયું કે જે 12,000 ના ફરી વખત 4000 થયું?
પછી ઊંચા ભાવના હિસાબે ખેડૂતનું આકર્ષણ જીરાનું રહ્યું, ફર્સ્ટ જીરાનું. તો એટલું બધું જીરાનું વાવેતર થયું કે કરીબન ક્રોપ 1 કરોડ ને 10 લાખ બોરીનો ક્રોપ આવ્યો અને એ ક્રોપ બજાર ધીરે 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 જેમ આવકો થતી ગઈ એમ બજારો ઘટતી ગઈ અને જીરાના ઘટીને ગઈ સાલે 2024માં જીરાના ભાવ થઈ ગયા હતા સિઝનમાં 3800થી 4000 રૂપિયા. એ જીરું પાછું વધીને 6000 રૂપિયા થયું. પાછું એ જીરું વધીને અત્યારે 44500, 46નો ભાવ ચાલી રહ્યા છે.
આ વખતે શું લાગે છે ઉત્પાદન તમને?
આ વખત ઉત્પાદન ગઈ સાલ જેટલું તો થઈ ગયું છે. કરીબન 10 લાખ હેક્ટરમાં રાજસ્થાનમાં થઈ ગયું છે અને 4,25,000 હેક્ટરમાં ગુજરાતમાં થઈ ગયું છે. એટલે 14થી 15 લાખ હેક્ટરમાં જીરાનું વાવેતર છે. અત્યારે વાતાવરણ સારું છે. આગળનું ભવિષ્ય કે જીરામાં કેવી ક્રોપ થાય છે, એના દાણો કેવો બેસે છે, એના ઉપર બજારની તેજી મંદી ચાલશે.
હાલ કેવા ભાવ ચાલી રહ્યા છે jeera?
હાલ જીરાના ભાવ 45 તો 46ના ભાવ ચાલી રહ્યા છે. હાલ એક્સપોર્ટ પણ સારું છે. નીચા ભાવે એક્સપોર્ટની ગરાગી પણ સારી છે અને દેશાઓની પણ ગરાગી સારી છે. આ ભાવથી હાલ નવો માલ ના હોય તેથી 100-200ની વધઘટમાં બજારો ચાલશે.
unjha nu jiru કેમ પ્રખ્યાત છે દેશભરમાં?
ઊંઝાનું જીરામાં એકદમ સુગંધ, એની મોનોપોલી, એના ખેડૂતોની જે વાવેતરની જે પદ્ધતિ અને કુદરતી વાતાવરણનો સપોર્ટ, એના હિસાબે જીરાની ક્વોલિટી સારી આવે છે.
જીરું ક્યાં ક્યાં ઊંઝાથી મોકલવામાં આવે છે?
ઊંઝાથી જીરું ઓલ વર્લ્ડ અને ઓલ ઇન્ડિયા, કોણે કોણે જીરું જાય છે.